કરજણ પોલીસે દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી. કરજણ પોલીસે નેશનલ હાઈવે વડોદરાથી ભરૂચ ટ્રેક ઉપર માંગલેજ ચોકડી પાસે આવેલ હોટલે મહાદેવના કમ્પાઉન્ડમાંથી ટાટા કંપનીની બંધ બોડી કન્ટેનર નંબર જીજે જીરો ત્રણ એ એક્સ એકાવન છાસઠમાંથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે જુદા જુદા માર્કાવાળી દારૂની બોટલો તથા બિયરના ટીન જેની કિંમત રૂપિયા છ લાખ બોણું હજાર ચારસો બાર તેમજ મોબાઈલ, દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ ટ્રક મળી કુલ રૂપિયા સોળ લાખ ચોરાણું હજાર ચારસો એકવીસના મુદ્દામાલ સાથે ટ્રક ડ્રાઈવર કેસીરામ હરેસિંગ મંડલોઈની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ટ્રકમાં ભરીને આવનાર વિશાલભાઈને વોન્ટેડ જાહેર કર્યા છે.